એસબીઆઈની હોમ લોન થઈ શકે છે મોંઘી. એક મહિના કે 3 મહિનાના સમયગાળા માટે એમસીએલઆર દર 8.15 ટકાથી 8.20% કરવામાં આવ્યો. ડેડિયાપાડા કોર્ટે આપના ધારાસભ્ય ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કેસમાં તેની પત્ની, અંગત મદદનીશ અને ખેડૂત સહિત ત્રણ આરોપીને અગાઉ ધરપકડ કરવામાં આવી. 1 જાન્યુઆરીથી ઈ-કેવાયસી ફરજિયાત. સિમ કાર્ડ પણ નવા નિયમો મુજબ જ મળશે. ગ્રાહકોને બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા તેમની વિગતો આપવાની રહેશે. ભાવનગર જેતલસર ટ્રેન વેરાવળ, પોરબંદર સુધી લંબાવવામાં આવશે. ત્રણ ટ્રેનોની નવી વ્યવસ્થા 16 ડિસેમ્બર 2023 એટલે કે શનિવારથી પ્રભાવિત થશે. સંસદની સુરક્ષામાં ચૂકને લઈને વિપક્ષ સતત કેન્દ્ર સરકારને ઘેરવામાં વ્યસ્ત. કોંગ્રેસના લોકસભા સાંસદ અધીર રંજન ચૌધરીએ વડાપ્રધાન પર કટાક્ષ કરતા કહ્યું, મોદી હૈ તો મુશ્કિલ હૈ. ઈરાને ભારત સહિત 33 દેશોના નાગરિકો માટે વિઝાની પાબંદીઓ હટાવી. સરકાર દ્વારા પ્રોત્સાહન આપવા વિઝાની આવશ્યકતાઓ કરાઈ નાબૂદ. બિહારમાં યોજાયેલી બિઝનેસ કનેક્ટમાં રોકાણકારો તરફથી સારો પ્રતિસાદ. ગૌતમ અદાણી બિહારના વિકાસ માટે કરશે 8,700 કરોડનું રોકાણ. અમેરિકાના ટેક્સાસમાં એક અજીબગરીબ ઘટના બની. મહિલા ફિલ્મ સ્ટાઇલમાં કેબ આંચકી એરપોર્ટ પહોંચી. ભારતે ટી-20 સિરીઝની ત્રીજી મેચમાં દક્ષિણ આફ્રિકાને 106 રને હરાવ્યું. સૂર્યકુમારની પ્લેયર ઓફ the match અને પ્લેયર ઓફ the series તરીકે પસંદગી કરવામાં આવી. બીસીસીઆઈએ ધોનીની નંબર 7 જર્સીને નિવૃત્ત કરવાનો નિર્ણય લીધો છે. ખેલાડીઓને આદેશ જારી.